જો કે આજે જીવાત્મા મારીને તમારે બધા વચ્ચેથી વ્યા ગયા છે, ત્યારે પ્રસંગ અનુરૂપ બે ભજન અમરીમાના ચરણોમાં બે પુષ્પ ચડાવીએ. સાખીની અંદર કીધું કે કાળ કોઈને છોડે નહીં, ભલે ને હોય ભગવાન. એ કૃષ્ણ ભગવાન જેવા પરમાત્મા સાહેબ, રામચંદ્ર ભગવાન જેવા પરમાત્મા એકના એક દિવસ ખોડિયું ખાલી કરીને જવું પડ્યું હોય સાહેબ. એવો પોતે પરિબ્રહ્મ પરમાત્મા કહેવાય, એને પણ આ ખોડિયું ખાલી કરી દેવું પડે. તમે હું માણસ છીએ, આજ નહીં તો કાલ તમારે ને મારે બધાને વ્યૂ જવાનું છે. પણ અહીંયા સંતો મહાપુરુષો કંઈક ના કંઈક ભજન દ્વારા, વાણી દ્વારા તમને મને બધાને કંઈક સમજાવવાની કોશિશ કરી છે. તો બે ભજન અને ખાસ જો કે આ તો પહેલી વાર આવવાનું થયું છે અમારે હેમંતભાઈ પરમાર, એમનો ફોન આવ્યો એટલે અહીંયા સુધી આવવાનું થયું કે આ પરગણું વિસ્તાર મારા માટે નવો છે, એટલે હેમંતભાઈને એકવાર તાલીઓથી વધાવો. આજ એમના થકી મારે અહીંયા આવવાનું થયું છે સાહેબ. ને કે આવો અડા અડાભીડ ભજનિક બેઠો હોય ને મારે ગાવું એ બહુ મારા માટે અશક્ય વસ્તુ કહેવાય. એકવાર જોરદાર તાલીઓથી વધાવો. એમ નહીં, હા, આમ વ્યવસ્થિત આપણી સમાજનું ગૌરવ છે સાહેબ. હેમંતભાઈ પરમારનું નામ પડે એટલે આ બસ એમ એમ એકવાર બે હાથ ઊંચા કરી સદગુરુ મહારાજની જય બોલો.
બોલ સદગુરુ મહારાજ કી.
એટલે બે ભજન શ્રદ્ધાંજલિ રૂપી માને શ્રદ્ધાંજલિ આપીએ.
આવી કઠણ ચોટ છે એ કાળમી રે મરણ મોટેરું માં,
કંઈક રાણા ને કંઈક રંગ હે મેલી હાલ્યા રે સંસાર, એ મેલી હાલ્યા રે સંસાર, એ તે હરિનો રસ પીજીએ પીજીએ પ્રીતે પ્રભુનું નામ લીજીએ.
કઠણ ચોટ છે કાળની રે મરણ મોટેરું માં. સંસાર ધુમાડાના સંસાર ધુમાડાના બાજકા રે હારે આવે ના કોઈ. રંગ પતંગ નો ઉડે જશે, રંગ પતંગ નો ઉડે જશે, જેમ આંકડા ને નો, જેમ આંકડા ને નો, એ તે હરિનો રસ પીજીએ પીજીએ, પ્રીતે પ્રભુનું નામ લીજીએ. જય હો. એ કોના છોરું ને કોના વાછરું રે, કોના માને રે બા, કોના છોરું ને કોના વાછરું રે, કોના માને રે બા. અંત કાળે જાવું જીવની એકલો, અંત કાળે જાવું જીવની એકલો, એ હારે પુણ્ય ને પાપ, હારે પુણ્ય ને પાપ, એ તે હરિનો રસ પીજીએ પીજીએ, પ્રીતે પ્રભુનું નામ લેજીએ. માળી વીણે રૂડા માળી માળી વીણે છે રૂડા ફૂલડા રે કળી કરે છે વિચાર. આજનો દિવસ રડિયામણો, આજનો દિવસ રડિયામણો, એ કાલે આપડા શીર ઘાત, કાલે આપડા શીર ઘાત. એ તે હરિનો રસ પીજીએ પીજીએ, પ્રીતે પ્રભુનું નામ લેજીએ. જય હો, જય હો ઉસ્તાદજી, જય હો. દાસ ધીરો રમે રંગ મારે રમે દિવસ ને રાત. ઉને મારું રે મિથ્યા કરો, ઉને મારું રે મિથ્યા કરો, એ મારા પ્રભુની સંગા, એ મારા ગુરુની સંગા. એ તે હરિનો રસ પીજીએ પીજીએ, પ્રીતે પ્રભુનું નામ લીજીએ લીજીએ, પ્રીતે પ્રભુનું નામ લીજીએ. ઓ
જો કે માં જેવું પાત્ર સાહેબ હાલ જીવનમાંથી વ્યુ જાય ત્યારે બહુ મોટી ખોટ પડી જાય સાહેબ. ત્યારે બે ભજનની અંદર
એ મોટા પની હે મજા, પણ આ તો મોટા પની હે મજા. હર રે મને કડવે લાગે કાગડા, એ માં મોટા કરીને માં એ મળી તારા કોણથી કહતા કર્યા, પણ તારો ખોળો એ ખોળો કુંદવાને માં. હર રે મને બાળક બનાવી દે કાગડા, પણ તારો ખોળો કુંદવાને માં મને બાળક બનાવ.
એવા ખૂબ જ સુંદર મજાનું મા પ્રત્યેનો ભાવ અમારા અંકેવાળિયાના જયરામદાસ સોલંકીની કર્મે લખાયેલો.
મા મને તારો ખોળો રે બહુ હાંભરે, મા મને તારો ખોળો રે બહુ હાંભરે, મા મને તારો ખોળો રે બહુ હાંભરે. એ રોજા બે પામ યાહુડાની ધારે મા મા મને તારો ખોળો રે બહુ હાંભરે.
મા મા મને તારો ગળો રે ભવ હાંભરે, માને તારો ગળો ભવ હાંભરે માં. પણ માડી પોડી પરલોકમાં હરે રે તારા હંબારણા મુક્તિ ગઈ. પણ માડી પોડી પરલોકમાં અરે રે તારા હંબારણા મુક્તિ ગઈ. પણ હેતની પણ હેતની હેલી છલકાવીને અરે રે અમને એકલા મેલીને ગઈ, મજદારે મેલીને ગઈ. પણ હેતની હેલી છલકાવીને અરે રે અમને એકલા મેલીને ગઈ, મજદારે મેલીને ગઈ. હે પ્યારા માતૃશ્રી સ્વર્ગે સિધાવિયા માં, કે વહોમી વેળા રડાવ્યા, એ એવા જમરાજા લઈને આલ્યા. માં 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 મને તારો ગોળો રે ભવ હાંભરે, માં માં મને તારો ગોળો. પણ પરિવારનો પ્રાણ છે માવડી, અરે રે આમાં ધરતીનો છેડો છે. પણ હેતની.